હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું ભરતી અપડેટ ચેનલ તરફથી બધા મિત્રોનું હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આજે આપણે જે વાત કરવાની છે મિત્રો, એ છે જિલ્લા રોજગાર કચેરી દ્વારા પાટણ દ્વારા ભરતી મેળાનું આયોજન કરેલું છે. સરકારી નોકરી મિત્રો મેળવવાની સારી એવી તક છે મિત્રો. અને ચેનલમાં મિત્રો જો નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો છે સ્ટાર્ટ કરીએ. જિલ્લા રોજગાર દ્વારા છે મિત્રો, પાટણ દ્વારા ભરતી છે. મિશન ઓપરેટર, ફિલ્ટર છે, ઇલેક્ટ્રોનિકલ શેર્સ અને વાયરમેન તરીકે, બરાબર. આ ચાર પોસ્ટ માટે ભરતીની જાહેરાત કરી છે. ફક્ત ને ફક્ત મિત્રો તમે 10 પાસ પ્લસ તમે આઈટીઆઈ કરેલું હોય અથવા ડિપ્લો કરેલું હોય તો પણ મિત્રો તમે અહીં સરળતાપૂર્વક ફોર્મ એપ્લાય કરી શકો છો. તો આગળ આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મિત્રો મેળવતા જઈએ. તો ભરતી મેળાની તારીખની વાત કરીએ તો 20/9 ભરતી મેળો છે. સવારનો ટાઈમ 11 કલાકે છે મિત્રો, તમારે હાજર રહેવાનું છે. ભરતી મેળવવાનું સ્થળ છે આઈટીઆઈ સાંતલપુર, સાંતલપુર જી પાટણમાં મિત્રો છે. આ એડ્રેસ છે, સરનામું છે, ખાસ કરીને નોંધી લેવું. અહીંયા તમારે જવાનું રહેશે તો તમારે નોકરી મેળવવી હોય તો મિત્રો, તો ખાસ કરીને આ એડ્રેસ નોંધી લેવાનું રહેશે મિત્રો. આગળ પણ આપણે પરિપત્ર મિત્રો છે એ જોઈએ. પરિપત્રમાં વધારે પડતી માહિતી મિત્રો આપેલી છે. તો જે શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા ભરતી મિત્રો છે, જિલ્લા રોજગાર દ્વારા મિત્રો ભરતીની જાહેરાત કરેલ છે. અહીંયા ખાસ નોંધ માટે એક ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો દર્શાવેલી છે, કારણ કે અહીંયા બહુ બધું આખું પરિપત્ર મિત્રો રીડ કરવા જઈએ તો ઘણું બધું મિત્રો વીડિયો લાંબો થતો હોય છે, એટલા માટે આપણે છે એ બને ત્યાં સુધી શોર્ટમાં સમજાવવાનો મિત્રો પ્રયત્ન કરીએ છીએ, બરાબર. અહીંયા જે ચારે ચાર જે પોસ્ટ છે એની બધી વિગતવાર મિત્રો ચર્ચા આપેલી છે, ઉંમર મર્યાદા આપેલી છે 18 વર્ષથી 30 વર્ષના ઉમેદવારો માટે, બરાબર. ને એને માટે શું શું શૈક્ષણિક લાયકાત એ તો આપણે 10 પાસ કીધેલું છે, પ્લસ તમે આઈટીઆઈ અથવા ડિપ્લો કરેલો તો તમને બેસ્ટ રહેશે મિત્રો. તો ખાસ કરીને રિઝ્યુમ સાથે મિત્રો લઈને જવાનું રહેશે, તો રિઝ્યુમમાં બધી ડિટેલ મિત્રો સાચી ફિલ કરેલી હોવી જોઈએ. તો ખાસ કરીને ઓફલાઈન ભરતી છે, રિઝ્યુમ બનાવેલું ન હોય તો મિત્રો બનાવી લેજો તાત્કાલિક અને આ ભરતી માટે લાભ લેવા માટે મિત્રો પહોંચી જજો. તો આ રીતના વીડિયો છે. વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય મળજો નવા વિડીયોમાં. મળીએ મિત્રો, જય હિન્દ.